જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્તરાયણ આવે એટલે બધાના ઘરમાં ભાતની ચીક્કી બનવા લાગે છે તો આજે હું આપ સૌને માટે મમરાની ચિક્કીની રેસીપી લઈને આવી છું આ ચીક્કી બનાવવા માટે પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ સાથે હું તમને શીખવાડીશ તો વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં તો ચાલો આ મમરાની ચીક્કી બનાવવાની શરૂઆત કરી દઈએ તો અહીંયા આપણે એક કઢાઈ લઈ લઈશું અહીંયા તમારે કોઈ પણ એક કપ કે વાટકો સેટ કરી લેવાનો છે અહીંયા મેં આ એક મોટો વાટકો સેટ કરી લીધો છે એ તો એ માપથી હું બે વાટકા મમરા લઈ લઈશ તો અહીંયા આપણે ગમે એક કપ કે વાટકીનું માપ સેટ જ કરી લેવાનું છે જે વાટકાના માપથી આપણે મમરા લીધા છે એ જ વાટકાના માપથી આપણે બાદમાં ગોળ લેવાનો છે તો બે વાટકા મમરા હોય તો એની સામે આપણે એક વાટકો ગોળ લેવાનો છે તો મમરાને આપણે ચારથી પાંચ મિનિટ માટે ધીમા ગેસ ઉપર શેકી લઈશું જ્યાં સુધી સરસ રીતે ક્રન્ચી ન થઈ જાય ક્રંચી હોય તો જ આપણી ચીકી સરસ ક્રિસ્પી બનશે તો મમરા સરસ રીતે આપણા શેકાઈ ગયા છે ને આ રીતે તમે તોડીને જો જોશો તો એકદમ ક્રંચી થઈ જશે હવે મમરાને આપણે બીજા વાસણમાં લઈ લઈશું અને એ જ કઢાઈમાં આપણે એક ચમચી ઘી લઈ લઈશું ગેસ ચાલુ કરીને આપણે જે વાટકાના માપથી મમરા લીધા હતા એનાથી અડધો એટલે કે આપણે એક વાટકો ગોળ લઈ લઈશું ખાસ કરીને દેશી ગોળ લેવાનો છે જેથી કરીને આપણે આ ચીક્કી એકદમ હેલ્ધી બને અને સરસ રીતે સમારીને લેવાનો છે જેથી કરીને ઓગળતા બિલકુલ વાર ન લાગે ગેસની આ અહીંયા આપણે ધીમાથી મીડિયમ જ રાખવાની છે સતત ચલાવતા રહીને એમાં ગાંઠો હોય તો સરસ રીતે મિક્સ કરતા જવાનું છે ગોળનો પાયો લાવવી એ ખૂબી હોય છે અને તમે સિક્રેટ ટીપ્સ સાથે હું તમને શીખવાડીશ કે તમારી ચીક્કી એકદમ ક્રિસ્પી બનશે તો સરસ રીતે સતત ચલાવતા રહેવાનું છે તો અહીંયા આપણે એક ચપટી ખાવાનો સોડા ઉમેરીશું હું મારી બધી ચિક્કીની રેસીપીમાં બતાવતી હોય છું કે એક ચપટી સોડા ઉમેરવાથી તમારી ચિક્કી એકદમ ક્રિસ્પી બને છે તો ગોળ એકદમ આપણો લાલ થઈ જાય અને બબલ બનવા લાગે ત્યારે એમાં એક ચપટી સોડા ઉમેરી દેવાનો છે અને જે આપણા શેકેલા મમરા હતા એ ઉમેરી દેવાના છે તે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું ગેસને આજ આપણે બંધ કરી દઈશું અને સરસ રીતે મમરા ગોળમાં મિક્સ થઈ જાય એટલે આપણે તેલ લગાડેલા પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું તો સરસ રીતે તેલ લગાડીને આપણે આ મિશ્રણને ઉપર પાથરી દઈશું અને વાટકીની મદદથી આપણે સરસ રીતે સેટ કરી લેવાનું છે તો વાટકીને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને વાટકી અને હાથોની મદદથી હળવા હાથે આપણે પાથરી દઈશું આ મિશ્રણને તમે વેલણથી વણશો તો મમરા આપણા પોચા હોય છે તો દબાઈ જાય છે અને ભૂકો થઈ જાય છે એટલા માટે હળવા હાથે વાક અને હાથોની મદદથી ચોરસ શેપ આપી દઈશું જેથી કરીને આપણા પીસ સરસ બહાર આવી શકે તો હળવા હાથે આપણે વાટકીની મદદથી દબાવી દઈશું અને હલકું ગરમ હોય ત્યારે જ આપણે એમાં કાપા કરી લેવાના છે જેથી કરીને ઠંડુ થાય ત્યારબાદ સરસ રીતે આપણા ચોરસ કટકા બહાર આવી શકે ચીકી માટેના તો ગરમ હોય ત્યારે જ આ રીતે પીસ પાડી લેવાના છે હવે આને આપણે પંદરથી વીસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું ચીકી આપણી થોડી ગરમ હોય ત્યારે એની ઉપર આપણે પમકીન સીટ્સ ઉમેરી દઈશું તમે ચાહો તો પિસ્તાની કતરણ પણ ઉમેરી શકો છો આ રીતે આપણો દેખાવ ચીકીનો સરસ લાગશે એટલા માટે હું ઉમેરી રહીશું આ બિલકુલ ઓપ્શનલ છે પંદરથી વીસ જ મિનિટમાં આપણી આ ચીકી સરસ રીતે સેટ થઈ જાય છે તો હવે આપણે એને ઉખાડી લઈશું અને એના પીસ આપણે કટકા કરી લઈશું તો એકદમ સરળ થતા આપણે જે રીતે કાફા કર્યા હોય એ પ્રમાણે આપણા આ મમરાની ચીકીના કટકા થઈ જાય છે આરામથી અને સરસ રીતે સેટ થઈ જાય છે તો બધા જ કડટકા આપણે બહાર કાઢી લઈશું અને એકદમ ક્રિસ્પી આપણી મમરાની ચિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે દેખાવામાં જેટલી સુંદર લાગે છે ને એટલી જ ખાવામાં ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ છે કારણ કે આપણે અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે અને ખાંડમાંથી નથી બનાવી જોયું ને તમે અવાજ સાંભળ્યો ને કેટલી ક્રિસ્પી બની છે આપણી ચીકી તો તમને આ મમરાની ચીકીનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી